તિલકધારી સબ પે ભારી, ભગવાન શિવ કે ભક્ત હૈ, યહી તો હે પહેચાન હમારી. સોમવાર મોરબીનાં ઉમિયા સર્કલ પાસે આવેલ શ્રી સત્યેશ્વર મહાદેવના મંદિરે શંકરદાદાની પંદર ફૂટ ઊંચી ભવ્ય મૂર્તિ અહીં અત્યારે બનાવવામાં આવી છે. દૂર દૂરથી ભાવિકો આ મૂર્તિના દર્શન કરવા માટે અહીં પધારેલ છે. છે મંદિરની ઇતિહાસ વિશેની તમામ માહિતી માટે આપણી સાથે અત્યારે અહીંના મોરબીના પૂજારી આપણી સાથે જોડાયા છે. જી, આપનું નામ કહેજો.
મિસ્ટર હિમાંશુ ગીરી.
હા, અમારા દર્શક મિત્રોને આજના કાર્યક્રમ વિશેની પહેલા તો માહિતી આપી દો.
આજના દર્શનો કાર્યક્રમ માટેના તમને જણાવું કે આજ મોરબીમાં સૌ પ્રથમવાર આપણે આદિયોગીજીની મૂર્તિ લઈ આવ્યા છીએ. તો કે સૌરાષ્ટ્રમાં મોરબીમાં પહેલી વખત જ આવેલી છે. આપણે દર્શન માટે ભગવાનને ખુલ્લા મૂકવામાં આવે છે. દર્શનાર્થીઓ માટે પણ ગેટ ખુલ્લા મૂકવામાં આવ્યા છે.
વાહ વાહ. આ મંદિર કેટલા વર્ષ પુરાણું છે? શું છે આ મંદિરનો ઇતિહાસ?
આ મંદિર આપણે તમને એમાં સિત્તેર વર્ષ જૂનું મંદિર છે. આ મંદિરમાં જીર્ણોદ્ધાર ત્રણ વાર થઈ ગયેલો છે અને મહંત પેલા ગાદીપતિ મંદિરના મહંત શ્રી શિવગીરી બાપુ હતા. પછી એમને ગાદી અમે છીએ અત્યારે, એનો વારસો.
આ આગામી આ શ્રાવણ મહિનાની હજી શરૂઆત છે, આપણે હજી નવું શું આયોજન કરશું એના વિશે માહિતી આપશો?
આપણે દર સોમવારે એક તો મહાદેવજીની મહાઆરતી કરવામાં આવેલ છે. દર શ્રાવણ મહિનામાં પાંચે પાંચ સોમવાર મહાદેવજીની મહાઆરતી કરવામાં આવેલ છે. અને હજી સોમવારે પણ હજી વિચારણા ચાલુ છે, અલગ અલગ આપણે દર્શનાર્થીઓના દર્શન ખુલ્લા કરવા માટે હજી અમે વિચારી જ છીએ, અલગ જ દેશું મોરબીવાળાને કાંઈ.
આપણી સાથે બીજા પણ એક વ્યક્તિ જોડાયા છે. જી, આપનું નામ કહેજો.
કુલદીપભાઈ.
આ આજના આજના આયોજન વિશે આપ શું કહેશો?
આયોજનમાં તો મૂર્તિનું આયોજન પંદર દિવસથી સતત ચાલુ હતું અને આપણે આજે મહાઆરતીનું જેમ આયોજન હતું એમાં
આ આ આયોજનમાં કેટલા લોકોએ જહેમત ઉઠાવી, કેટલા દિવસ લાગ્યા આ બધું આયોજન કરવામાં?
આયોજનમાં ઓછામાં ઓછા સો બસો જણાની મહેનત છે. આયોજનમાં બહુ મોટા પાયે આયોજન હતું અને મૂર્તિની મહેનત પંદર દિવસથી લાગેલી છે સતત. અને આજે જે ફટાકડા બટાકડા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું મહાઆરતીનું.
દર્શક મિત્રો, ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું. શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારે હજી આથી પણ વિશેષ આયોજન કરવામાં આવશે. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે આપ ચોક્કસથી અહીં દર્શન માટે પધારજો અને આ દાદાના દર્શનનો લાભ લેજો. હર હર મહાદેવ, હર મહાદેવ.
કૃષ્ણા બુદ્ધભટ્ટી સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, LOK JWALA NEWS, Morbi.